છેલ્લા ઘણા દિવસોથી ન્યૂયોર્ક કોટન વાયદામાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે તારીખ 10/6/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 8 વાગ્યે અને 41 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 2.21 જેટલો ઘટીને 71.63ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જૂન 2024નો વાયદો પણ 720 રૂપિયા જેટલો ઘટીને 56,120ની આસપાસ અત્યારે 8 વાગ્યે અને 41 મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર 2024નો વાયદો પણ 1482.50ની આસપાસ બંધ આવેલો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2024નો વાયદો પણ 2603ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 10/6/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1480, જસદણ 1468, જામનગર 1465, જામજોધપુર 1511, જેતપુર 1471, બોટાદ 1540, બાબરા 1489, વાંકાનેર 1478, હળવદ 1439, મોરબી 1500, કાલાવડ 1440, અમરેલી 1465, ગોંડલ 1446. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.